માગણી રોડ નવેસરથી વ્યવસ્થિત બનાવે. જે ગામની અંદર રોડ બનેલા છે આરસીસીના વર્ષો પહેલા, એ હજુ સુધી તૂટ્યા નથી. આ તૂટી ગયો ચાર મહિનામાં.
બસ બને તૂટ્યા નથી.
જે પાંચ પાંચ વર્ષથી રોડ બનાવેલા છે, આ સાઈડમાં તમે વરસડાનો રોડ જુઓ, એમાં પણ કોઈ તકલીફ નથી, એ પણ આરસીસી નો છે, બહુ ફર્સ્ટ ક્લાસ રોડ છે. તો આ રોડ કેમ તૂટી ગયો આટલો ઝડપી?
આમ તો હમીરજી જૂના રાજકારણી છે અને અનેક વખત આવા કામો એમણે જોયા છે. પોતાના ઘરની બાજુમાં ચાલતો આ જે રોડ છે એ રોડમાં ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર દ્વારા અને એ જે પંચાયત માર્ગ મકાનના જે કર્મચારી છે તેમના જે મિલાપીપણાથી આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. કોઈ જગ્યાએ માટી પુરાણ કરવામાં આવ્યું નથી અને ટેન્ડરમાં એ જોગવાઈ છે કે માટી પુરાણ કરવામાં આવે. અત્યારે અમે નાકાઈ છે પંચાયતના પ્રજાપતિ, એમને કોન્ટેક્ટ કર્યો હતો, પરંતુ એમનું કહેવું છે કે વરસાદમાં ધોવાણ થયું હશે. તો શું આ માટીનું વરસાદમાં ધોવાણ થયું છે?
બિલકુલ નહીં, તદ્દન ખોટી વાત.
તો આ પ્રજાપતિ પ્રજાપતિએ જે કહ્યું કે તો ખોટું જ બોલે છે ને?
માટી નાખી જ નથી ને, એ બિલકુલ ખોટું. આખો જે ડામર રોડ છે ને ત્યાં પણ માટી નથી નાખી. અહીંયા તો તમે તમારી નજર સામે આટલું ધોવણ થાય, હે આટલું ધોવણ થાય, તમે જુઓ તો ખરી, એટલે માટી જ નથી નાખી.
ના થાય તો આવા એમને ક્લાસ ટુ અધિકારી હોય ને આટલું બધું ખોટું કેમ બોલતા હશે આ લોકો?
હા, એ લોકો તો ત્યાં મિલી ભગત હોય એટલે બધું આવું બનવાનું જ.
અચ્છા.
સરકાર તો લોટ પૈસા આપે છે, પણ આ લોકો છે ને સરકારને ગુમરાહ કરે છે.
હમ
અને આ જુઓ, આ કેવું કામ કરીને મૂકી દીધું છે.
હમ હમ હમ
હજુ અમારા ગામની અંદર રોડ આરસીસી ના બનેલા છે, તમે જુઓ, વર્ષો પહેલા બનેલા છે, અમે ક્યાંય તિરાડ નથી.
હમ એ તૂટ્યા નથી અને આ ચાર મહિનામાં તિરાડ,
અને આ ચાર મહિનામાં તિરાડ, તો પછી આપણે શું સમજવું આમાં?
શું સમજવું?
બરોબર? એટલે સ્પષ્ટ કહું છું કે આમાં મોટો ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે.
Crime Awaz ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ભ્રષ્ટાચારની. આમ તો લગભગ ચાર કે છ મહિના પહેલા અહીંયા મુખ્ય પ્રધાન સડક યોજના અંતર્ગત અહીંયા રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ એ રોડનું પુરાણ પણ કર્યું નથી અને જે રોડ છે એ રોડ બનાવવામાં આવ્યો માં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય એવું લાગે છે, કારણ કે દરેક જગ્યાએ અત્યારે ત્યાં તિરાડો પડી છે. તો ત્યાંના સ્થાનિક હમીરજી કરીને આગેવાન છે, તેમને પૂછીશું કે આ રોડ ક્યારે બન્યો?
આ રોડ લગભગ ચાર થી છ મહિના જેવું બન્યું છે, ચારેક મહિના, ચાર પાંચ મહિના જ થયા છે.
અચ્છા, આની જે માલની ગુણવત્તા છે એ કેવી અત્યારે દેખાઈ રહી છે?
એકદમ હલકા પ્રકારની, જે ગામ તળમાં આરસીસી રોડ ત્રણસો મીટર આસપાસ બનાવવાનો હોય છે, એમાં તમે તમારી નજર સમક્ષ જુઓ, બધી જગ્યાએ સત્તર થી અઢાર જગ્યાએ રોડ તૂટેલો છે, મોટી મોટી તિરાડો પડી ગઈ છે, સાઈડનું પુરાણ કર્યું નથી અને આ નજર સમક્ષ જ દેખાયેલું.
અચ્છા,
રાજ્ય સરકાર કરોડો રૂપિયા પબ્લિક માટે ખર્ચી અને આવા રોડ બનાવે છે, આમાં રાજ્ય સરકારનો દોષ હું જરાય માનતો નથી.
હા હા.
આમાં કર્મચારી અને કોન્ટ્રાક્ટરની મિલી ભગતી હોય તો જ આ વસ્તુ બને.
અમરજી, આ કામ કેટલા કરોડનું છે?
હા,
કેટલા કરોડનું કામ છે?
લગભગ અંદાજે બે કરોડનું હશે.
અચ્છા, જ્યારે આ કામ ચાલુ હતું એ સમય દરમિયાન જે માલની ગુણવત્તા હતી તો એ ટાઈમે તમે તો તમે એ સમયે કેમ એ લોકોને રજૂઆત ના કરી કે તમે?
હમ એકદમ હલકા પ્રકારની હતી. અરે એનો જે કોઈ હતો ને કોઈ કન્સ્ટ્રક્શનનું જે કામ કરતો હોય ભાઈને હજારો વખત અમે વાત કરેલી, પણ કોઈ ધ્યાન જ નતા આપતા.
અચ્છા,
કોને આ બધા બિંદાસ હતા. એ આકાશ કરીને કે એવું કંઈક નામ હતું, એને ઘણી વખત ટોક્યો કે ભાઈ આ ગુણવત્તા એકદમ હલકા પ્રકારનો સિમેન્ટ છે, આમાં બિલકુલ પાણી પણ તમે નાખતા નથી, આ સાઈડો પણ એકદમ ખાલી પડી છે, તો જરા વ્યવસ્થિત બનાવો. પણ આ લોકો કોઈ ધ્યાન જ આપ્યું નથી ભાઈ નાનજીભાઈ.
હમીરજીનું કહેવું છે, પોતે સ્થાનિક અહીંના વતની છે અને તેમના ઘરની બાજુમાંથી આ રોડ નીકળ્યો છે. તેમનું કહેવું છે કે જ્યારે માલ સામાન અહીંયા વપરાતું હતું એ સમય દરમિયાન એ કોન્ટ્રાક્ટરને અનેક વખત રજૂઆત કરી હતી કે તમે માલ સામાન સારું વાપરો, પરંતુ તેમને જે માલ સામાન વાપરવામાં આવ્યો હતો તે હલકી ગુણવત્તા વાળો હોવાના કારણે જ અત્યારે દરેક જગ્યાએ તિરાડો પડી ગઈ છે. લેખિતમાં તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી કે આ ભ્રષ્ટાચાર થયો છે?
ના ના, ઘણી વખત લેખિતમાં પ્રયત્ન કર્યો, પણ મેં કીધું હવે એક વાર તમને જ બોલાવી લઉં, પછી લેખિતમાં કરીએ. કેમ કે લેખિતમાં આ લોકો છે ને કર્મચારીઓ તો છે ને અરજી ટેબલ નીચે નાખી જ દે છે, બરોબર છે.
દબાઈ દેતો. હમીરજીનું કહેવું છે કે અનેક વખત લેખિત રજૂઆત કરવા માટેના તેમણે વિચાર કર્યા છે, પરંતુ જે અરજીઓ હોય છે એ દબાવી દેવામાં આવતી હોય છે, એટલે મીડિયા સમક્ષ તેમણે આ નિવેદન આપ્યું છે. હમીરજી, જે આ રોડ છે, હું કેમેરામેનને કહીશ કે રોડની સાઈડનું જે માટી પૂરણ કરવાનું હોય છે એ માટી પૂરણના દ્રશ્યો બતાવે છે, કારણ કે કોઈ જગ્યાએ માટી પૂરણ જ કરવામાં આવ્યું નથી.
આ જોવો ને, તમારી નજર સામે જોઈ લો.
તમે સામે દેખાતા દ્રશ્યોમાં આ રોડ છે અને રોડની બાજુમાં જે માટી પૂરણ કરવાનું આવતું હોય છે, દસ દસ હજાર બસો ને ત્યાસી ઘન મીટર જેટલી માટી નાખવાની આ બોર્ડમાં મારેલું છે, પરંતુ કોઈ જગ્યાએ માટી પૂરણ કરવામાં આવ્યું નથી કોન્ટ્રાક્ટર દ્વારા.
હા, ડામર રોડમાં નથી નાખી ને માટી તો.
અને જે બિલ છે એ આપવામાં આવ્યું છે કે નહીં એ ખબર નથી, પરંતુ ચાર મહિના પહેલા જે રોડ બનાવવામાં આવ્યો હતો એ રોડ તૂટી ગયો છે. બીજા આપની સાથે એક દાદા છે. પ્રથમ તો તમારું નામ અને ક્યાંના વતની છો તમે?
દેવના.
દેવના છો. હવે આ રોડ બન્યો ત્યારે કેટલો સમય થયો?
ત્રણ ચાર મહિના થયા.
ચાર મહિના થયા.
વાહ,
કેવો રોડ બન્યો છે?
રોડ તો ખાડા ખીયા વાળો છે, સાઈડ બુરી નથી, માટી આમ ખરાબ છે.
ખરાબ એટલે તિરાડો પડી છે અત્યારે?
હોવા તિરાડું પડી છે
તો એ ટાઈમે તમે કોન્ટ્રાક્ટરને કેમ ના કીધું?
સાહેબ. અમે તો અમારા કામ હોય એટલે કોન્ટ્રાક્ટ ને પણ ધ્યાન હાલે તારે ને.
એટલે કામ કેવું આમ સારું થયું છે કે ખરાબ છે?
ખરાબ થયું છે કામ તો.
ખરાબ થયું છે, બરાબર.
હમ.
આપણી સાથે બીજા પણ ભાઈ છે, એમને પણ પૂછીશું કે આ રોડ જે બન્યો છે, તમારું તમારું નામ શું?
સાહેબ, મને નહીં આવડે, મને આવડશે નહીં.
તમારું તમારું નામ શું?
મારું નામ બળવંત.
બળવંતભાઈ, આ રોડ જે બન્યો એ કેવો રોડ બન્યો છે?
રોડ આ જો ને સાહેબ, તમે જોયો ને, નહીં બરાબર બન્યો.
કેવો કેવો છે? દરેક જગ્યાએ તિરાડું હોય એવું લાગે છે ને?
હા, તિરાડું પડી ગઈ. હા
આ તો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય એવું લાગે છે ને?
હા, દેખાય જ રહ્યું ને સાહેબ.
દેખાય છે ને? કેટલો આ રોડ ટકશે?
હવે આ તો અત્યારે તૂટે શું ટકે નહીં.
ટકે એવી શક્યતા નથી. પાછો આપણે ફરીથી હમીરજી છે એમને પાછો સવાલ કરીશું કે તમે આ જે રોડ છે એમાં મીડિયા સમક્ષ તો તમે આવ્યા છો, પરંતુ રજૂઆત કરવાના છો?
હા, રજૂઆત પણ રાજ્ય સરકારમાં કરશું, કેમ કે આમાં રાજ્ય સરકારનો કોઈ દોષ જ નથી.
શું રજૂઆત કરશો તમે?
રાજ્ય સરકાર તો નાણાં ફાળવી અને છૂટી થાય, પણ હવે કર્મચારી અને કોન્ટ્રાક્ટર મિલી ભગતીથી આ બધું કામ કરે છે. હલકા પ્રકારનું સિમેન્ટ, હલકા પ્રકારની રેત, જુઓ ને, કોઈ ઢંગ ઢળા વગરનું કામ, સાઈડો પૂરણ કર્યું નથી. એટલે હવે પછી અમે છેક મુખ્યમંત્રી સુધી રજૂઆત કરશું.
તમારી શું માગણી હશે એમાં?
અમારે આ માગણી રોડ નવેસરથી વ્યવસ્થિત બનાવે. જે ગામની અંદર રોડ બનેલા છે આરસીસીના વર્ષો પહેલા, એ હજુ સુધી તૂટ્યા નથી. આ તૂટી ગયો ચાર મહિનામાં.
બસ બને તૂટ્યા નથી.
જે પાંચ પાંચ વર્ષથી રોડ બનાવેલા છે, આ સાઈડમાં તમે વરસડાનો રોડ જુઓ, એમાં પણ કોઈ તકલીફ નથી, એ પણ આરસીસી નો છે, બહુ ફર્સ્ટ ક્લાસ રોડ છે. તો આ રોડ કેમ તૂટી ગયો આટલો ઝડપી?
આમ તો હમીરજી જૂના રાજકારણી છે અને અનેક વખત આવા કામો એમણે જોયા છે. પોતાના ઘરની બાજુમાં ચાલતો આ જે રોડ છે એ રોડમાં ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર દ્વારા અને એ જે પંચાયત માર્ગ મકાનના જે કર્મચારી છે તેમના જે મિલાપીપણાથી આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. કોઈ જગ્યાએ માટી પુરાણ કરવામાં આવ્યું નથી અને ટેન્ડરમાં એ જોગવાઈ છે કે માટી પુરાણ કરવામાં આવે. અત્યારે અમે નાકાઈ છે પંચાયતના પ્રજાપતિ, એમને કોન્ટેક્ટ કર્યો હતો, પરંતુ એમનું કહેવું છે કે વરસાદમાં ધોવાણ થયું હશે. તો શું આ માટીનું વરસાદમાં ધોવાણ થયું છે?
બિલકુલ નહીં, તદ્દન ખોટી વાત.
તો આ પ્રજાપતિ પ્રજાપતિએ જે કહ્યું કે તો ખોટું જ બોલે છે ને?
માટી નાખી જ નથી ને, એ બિલકુલ ખોટું. આખો જે ડામર રોડ છે ને ત્યાં પણ માટી નથી નાખી. અહીંયા તો તમે તમારી નજર સામે આટલું ધોવણ થાય, હે, આટલું ધોવણ થાય, તમે જુઓ તો ખરી, એટલે માટી જ નથી નાખી.
ના થાય તો આવા એમને ક્લાસ ટુ અધિકારી હોય ને આટલું બધું ખોટું કેમ બોલતા હશે આ લોકો?
હા, એ લોકો તો મિલી ભગત હોય એટલે બધું આવું બનવાનું જ.
અચ્છા.
સરકાર તો લોટ પૈસા આપે છે, પણ આ લોકો છે ને સરકારને ગુમરાહ કરે છે.
હમ
અને આ જુઓ, આ કેવું કામ કરીને મૂકી દીધું છે.
હમ હમ હમ
હજુ અમારા ગામની અંદર રોડ આરસીસી ના બનેલા છે, તમે જુઓ, વર્ષો પહેલા બનેલા છે, એમાં ક્યાંય તિરાડ નથી.
હમ એ તૂટ્યા નથી અને આ ચાર મહિનામાં તિરાડ,
અને આ ચાર મહિનામાં તિરાડ, તો પછી આપણે શું સમજવું આમાં?
શું સમજવું?
બરોબર? એટલે સ્પષ્ટ કહું છું કે આમાં મોટો ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે.
આપણી સાથે હતા હમીરજી. એમનું કહેવું છે કે માર્ગ મકાન પંચાયતના જે નાકાઈ છે એમના મિલાપીપણાથી આ બધું થયું છે અને સો ટકા એવું જ લાગે છે, કારણ કે કોઈ જગ્યાએ રોડમાં પુરાણ પણ કરવામાં આવ્યું નથી, સાઈડનું પુરાણ નથી, માટી પુરાણ નથી અને અનેક જગ્યાએ જે તિરાડો છે એ તિરાડો પડી ગઈ છે.
તિરાડો.
તો આ ભ્રષ્ટાચારીઓ સામે કેવા પ્રકારની અને ક્યારે કાર્યવાહી થાય છે એ તો આવનાર સમય બતાવશે, પરંતુ દેવગામમાં જે ભ્રષ્ટાચાર છે એ નરી આંખે જોવા મળી રહ્યો છે. નમસ્કાર.